વાળુનો સમય થઈ ગયો છે અને આજ હાલને સફરજન ખવડાવતી હતી, બંધ થઈ ગઈ.
નવરા થઈ ગયા અને સાહલબેનને સુવાનો ટાઈમ થઈ ગયો છે.
બા, રમકડું આવી ગયું તમારું?
હા હો.
જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ હશો ને હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા મસ્તીના નવા વ્લોગની અંદર. અત્યારે તો કાલે બે દિવસથી છેલ્લા એન્ડ કરું ને ત્યારે એમ કહું સરપ્રાઈઝની વાત છે, પણ હાલો હવે સરપ્રાઈઝ તમને બધાને હું દઈ જ દઉં. જો કે તમને બધાને ખબર જ હશે કે કેવલની કાકી ગઈ હતી નોંઘણવા દર આટો મારવા, એટલા માટે તો ઘરે બધું સુનકાર એવું બધું હતું. અને અત્યારે તો ઘરે હું એકલો જ છું, બીજું કોઈ છે નહીં. સરપ્રાઈઝ સરપ્રાઈઝ જાલુબેન, સરપ્રાઈઝ.
સૌ પ્રથમ પહેલા બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ. તો અમે વહી આવ્યા છીએ પાછા નો ઘણોદરથી.
હા, થોડુંક સરકારી કામકાજ હતું ને એટલા માટે પાછા મેં કીધું તેડી આવ્યા, એટલા માટે આજ સવારમાં તેડવા ગયો, સરકારી કામકાજ પતાવ્યું. ને અત્યારે અમે સરકારી કામકાજ પતાવવા ગયા હતા ને એટલા માટે અત્યારે ઘરે આવ્યા છીએ. ને હજી બધું રમણ ભમણ પડ્યું છે એમને. અને એ તો ઠીક છે, પણ કાલે બધું કામ ઉખેડ્યું હતું ને જો આ રીતનું મસ્તીનું થઈ ગયું છે. બે ટાંકા સમાઈ ગયા છે અને મસ્ત મજાની જો લાદી હોય તો લગાડી દીધી છે ડેકોરેશન કરીને. અને મસ્ત નળે તે જો બીજો લગાડી દીધો છે. ઓ નળનો વાલ હતો ને બહુ હેવી હતો એટલા માટે. અને ઘરે બધું કામકાજ ને બધું બાકી છે. અને બાબરાથી નાસ્તો લઈને આવ્યા હતા, નાસ્તો લઈને આવ્યા હતા એટલે નાસ્તો ખાઈ લેવી. અને આ બેને દૂધ પી લીધું છે એટલે એને નાસ્તો થઈ ગયો છે. મામા ઘરે મજા આવી હતી હે કે રોતી હતી? ઢીંગો એનું રમવામાં ધ્યાન છે. તો કાંઈ વાંધો નહીં, નાસ્તો કરી લઈ પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. બા, રમકડું આવી ગયું તમારું?
બોલો. હા હો, મારું રમકડું આવી ગયું.
રમકડું આવી ગયું. લે લે, નકરા દાંત આવશે
બોલ તો પાપા.
હે. ઢીંગ, મારું ઢીંગલું ઢીંગલું.
એમ ખાવું છે.
મમતાબેન જો શીંગ ફોલે છે કા મમતાબેન? દાંત કાઢે છે. શેનું શાક કરવાનું છે બા?
તુર વાલો.
બટેટું નાખજે અંદર તો મીઠું થાય. બટેટું ને ટમેટું.
શીંગના દાણા હોત નખાય, આખા નખાય.
ના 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 હો, નાખજે અંદર. અને હબ રાંધો, હવે તો ભૂખ લાગીશ. ડોરા શું કાઢસ? હલો બા, હલો, એ હલો, એ હલો, નાના
રોટલા કરવા.
રોટલા હું ગળું ને શાક નાખી દે, શેકવાનું રાખ.
નાના, રોટલા નહીં, રોટલા નહીં, રોટલા નહીં, રોટલા નહીં, રોટલા નહીં, રોટલી કરો.
રોટલા જ ઘડવાના છે, બગડી જાય.
હા મમતી,
રોટલા ઘડવાના હોય, રોટલી હોય ત્યારે ખવાય, રોટલો ખવાય જ શિયાળાનો.
તને બાજરાના રોટલા આવડે મમતી?
ન આવડે.
ઘઉં ના આવડે?
તો નહીં આવડે.
આખા રીંગણાનું શાક આવડે છે? એને આવડે. તને આવડે છે?
કાલ આવ કહેશું આપણે એને બનાવી દઈએ.
વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. ચલો તો ઘઉંની રોટલીની ના આવી છે અને બાજરાના રોટલા બનાવવાના છે. અને તો બીજું તો હું કાંઈ વાંધો નહીં, હવે વાળું ટાઈમે જ મળ્યા તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો. વાળુનો સમય થઈ ગયો છે અને આજ હાલને સફરજન ખવડાવતી હતી અને પોતે હવે ઈ ખાવા મળી. અને મારા અને આજ આ બધું આજ ઉપાડવા વાળું કર્યું છે એને તો.
રોટલા મેક બેન રોટલા રોટલા હેઠા નાખી દે.
હા, આમ જતો બધું જે હોય ખેહી એટલે. અને બા તમે હેમાં ખાવશો? એની ડીશ છે બા?
નાસ્તા
નાસ્તાની ડીશમાં ખાવશો? કેમ બા?
ઠામડા નથી,
ઠામડા નથી, ઠામડા રેવા નથી દેતી. આમ જો એ બાઘુ જાહલ, અ જાહલ, જાહલ, જાહલ બેન રમો છો? આમ જોઈને રમવામાં ધ્યાન છે. સમજા બધું લેવું છે.
વાટકે ક્યાં જાય.
હા, અને અમે વાળું કરવા બેઠા છે ને એને વચ્ચે બે હારે આમ તો બધું ખેહી ગઈ, બધું આમ જો હતું નતું કરી નાખ્યું બધું. માર ખાને કહે એક ગઈ, એક ગઈ, માર ખાને કહે એક ગઈ. હે બા, હું કહેતા હતા તમે ખાખરાન પાન ને એવું કાક?
ખાખરાના પેલા જમવા જતા ને ખાખરાના પાનના ડીશું બનાવતા, વાટક્યા બનાવે.
હા, ખાખરાન પાન ના,
ઝીણું અલે.
પણ આ પ્લાસ્ટિક છે બા.
એ પલાસી છે, પણ આપણે જમવા જાવી ને જંગલમાં તો એવું હોય, મંદિર હોય ત્યાં
હા હા હમ આને હું છું
થાકી ગયો.
બંધ થઈ ગઈ. કરતા જાહુ જાહલ કરતા એમ કર કર એમ લે જો કાબર. દોડતા દોડતા બોલે નહીં, છતાં મેં કીધું તમારે થોડી વાતો શેર કરી લો. અત્યારમાં દોડવા નીકળી ગયા છીએ, આગળ જવું પડે આ રીતનો રસ્તા. હાલ પછી પાછા મળ્યા. ત્યારે દોડીને વહી આવ્યા છીએ ઘરે, થોડુંક રનિંગ કરીને ત્યારે વહી આવ્યા હતા ઘરે. અને મને છે ને બીજી આમ ઠંડી ઓછી લાગે શરીરમાં, પણ કાનમાં તો બહુ જ લાગે, એટલે હું તો બાંધેલું જ રાખું. કાનમાં મને બહુ ઠંડી લાગે એવું છે. અને અત્યારમાં તો ઘરે જો મારા મમ્મી જાગી ગયા છે અને અત્યારમાં પાણી આવે છે, એટલે પાણીની મોટર ગાજતી હશે, એનો અવાજ આવતો હશે. અને અત્યારમાં ગરમ પાણી મૂકી દીધું છે અને પછી હું નાઈ નાહી નાખીશ, પછી કાનાને નવરાવી નાખીશ, પછી એવું બધું કામકાજ કરીશું. અને અમારો આજનો દિવસ તો થોડો કાંઈક આ રીતે રહ્યો હતો. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને હા, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને તો પાછા મળીશું. તો છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.
દ્વારિકાનાથ માર રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી મારવાલા,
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 એણે મને માયા લગાડી રે,
એને મને માયા લગાડી રે.
માખણનો ચોર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા.